હાઈ કલેજાઓ, કેમ છો? મજામાં મજામાં જશો. આજે આપણે જવાનું છે કાલાવડ અને કાલાવડ જવા માટે આપણી ગાડી થતી હતી તૈયાર અને ગાડી સાફ કરીને આપણે નીકળી ગયા હતા ડાયરેક્ટ કાલાવડ તરફ. આપણી ગાડીમાં થઈ ગયું હતું ગેસ પૂરો, એટલે આપણે ઊભી રહી ગઈ હતી પેટ્રોલ પંપે ગેસ પુરાવા. આપણે લેવાનું હતી થોંપલિયું, એટલે આપણે આવી ગયા હતા ડાયરેક્ટ થોંપલીના શોરૂમ. અરે વાળાએ થોંપલી લેવાઈ ગઈ હતી, એટલે આ ભાઈ કરતા હતા આપણી થોંપલીની કટિંગ. થોંપલીની કટિંગ થઈ ગઈ હતી ને આપણે થોંપલી ચડાવી દીધી આપણી ગાડીની માથે. હવે આપણે નીકળીએ ડાયરેક્ટ ઘર તરફ. ગાડીમાં થોંપલિયું ભરીને આપણે આવી ગયા હતા રજવાડીમાં લીંબુ શરબત પીવા. અમે આપણી ગાડીઓ બે બે પડી જ છે, લોડિંગ ઓ ફૂલ, એકમાં લાદિયું ભર્યું ને એકમાં થોંભલ્યું. લીંબુ શરબત આવી ગયો તો ચેસ કરીને પી લીધો. આપણે રિપેરમાં આપ્યું હતું ગ્રાઇન્ડર, તો આપણે લેવાનું છે અહીંથી ગ્રાઇન્ડર. ગ્રાઇન્ડર લઈને પછી આપણે નીકળી ગયા ડાયરેક્ટ ઘર તરફ અને પછી બે હારો જમાઈ સુખ દુઃખની વાતો કરતા કરતા નીકળી ગયા ડાયરેક્ટ ઘર તરફ. શરબત ભલે પીધો પણ ચા તો જોઈએ જ, એટલે આપણે કઈ રીતે અહીં ચા પીવા ગાડી બ્રેક. ચા અમારી રાણી અને અમે ચાના બંધાણી. ચા પાણી પીને આપણે નીકળી ગયા હતા ડાયરેક્ટ ઘર તરફ. તો બસ કરી જાઓ, આજના માટે આટલું જ. હવે મળીએ આપણે કાલના નવા વિડીયોમાં. લાઈક, કમેન્ટ, ફોલો અને શેર કરવાનું ના ભૂલતા.